નમસ્કાર મિત્રો, ફરી એકવાર કોરોના વાયરસે માથું ઉંચકાવવાનું શરૂ કર્યું છે. ભારત હોય કે અમેરિકા, બંને દેશોમાં કોવિડ-19ના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારતમાં નવા દર્દીઓ સામે આવી રહ્યા છે, ત્યારે અમેરિકામાં કોરોના હજુ પણ દર અઠવાડિયે સેંકડો લોકોના મોત કરી રહ્યો છે. એવું નથી કે પરિસ્થિતિ પહેલા જેવી ભયાનક છે, પરંતુ એ ચોક્કસ સ્પષ્ટ થઈ ગયું છે કે કોરોના યોગ્યપણે ગયો નથી. છેલ્લા કેટલાક અઠવાડિયાથી દેશના વિવિધ ભાગોમાંથી કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. તાજેતરમાં નોઈડામાં કોવિડના 9 નવા કેસ નોંધાયા છે, જે બાદ ત્યાં સક્રિય દર્દીઓની સંખ્યા વધીને 10 થઈ ગઈ છે. હાલમાં બધા દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. જો આપણે આખા દેશની વાત કરીએ તો એક અઠવાડિયામાં 1000થી વધુ કેસ નોંધાયા છે. માત્ર આંકડા જ નહીં, કોરોનાને કારણે થયેલા મૃત્યુએ પણ ફરી એકવાર ભય વધાર્યો છે. અત્યાર સુધીમાં 7 લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ છે. જોકે તે સ્પષ્ટ નથી કે તેમના મૃત્યુનું કારણ ફક્ત કોરોના હતું કે કોઈ અન્ય બીમારી. તેવી જ રીતે થાઇલેન્ડમાં પરિસ્થિતિ વધુ ખરાબ થતી દેખાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.